એટલે રોહી, ઈંડા જબ્બર થઈ ગયા, પૈસા એ નહીં, ચોરી કરવા જવું?
હવે હેડો ચોરી કરવા જઈએ આપણા ઉપર.
સોમાન ફોન કર.
હા, સો ફોન કરું. હાલો, એ શોભા, આપણો વાયકા ના આપણે ઈંડા ચોરી કરવા જવાનું, પૈસા નહીં આપતો. હા, હેન ચોકડી આવીએ.
હા
મોન મોલિક બી. હા,
હે હા,
ચોકડી જવાનું આપણે. લે, આટલો મૂકો આવ્યો મોલિક.
કશું કહેતો નહીં, રખડવા જઈએ,
રખડા જઈએ અમે તો.
રખડવા જઈએ યાર. ઓમ કહું આપડે તો તો હે ને એના ચોરી કઈ વેચી જ મારીએ કહું,
હા, આપડે તો ઈંડા આપડે પૈસા બધા રૂપિયો હને આપડા જુમા તો મારે તો બુઆ બહુ જેવા આવે ને તો આપણે કોક કરીએ કે ખરે, પણ આ તો રૂપિયો હત દે આપડે જુમા.
પૈસે ગયા નહીં માં તો વાપરવા નહીં રૂપિયો કે શું કરો હે. હો સોમો
આ સોમો ચોકડી અમે તો આવી ગયા, પણ સોમો ફોન કરવો પાવ આપણે.
ના ના રાડે આવશે હાલ જ.
સોમો આમાં ક્યાં ના એ
આ સોમો હજુ આવ્યો નહીં, કેવું આવશે કે પછી
હશે હશે ઘરે ગોમું.
આવે જો.
હા હા હા.
શું હતું લે
એ સોમા, આપણે ઈંડા ચોરી કરવા જવાનું યાર.
ઈંડા ચોરી કરવા જવાનું હલે.
ચોકન
આપણે આમ જઈએ તો ઈંડા જબ્બર છે આવડે કન રૂપિયા કીધા
એટલે આ જબ્બર થયા હે ઈંડા ચોર, રૂપિયો નહીં બધા કીધા.
લેડો તે જવું હોય તો
નહીં મુआ બહુ ટાઈમમાં આવે જે આવે તો આપણે લેડા જઈએ આપણે.
જવું હે ને હવે હેડો છે હોમ આવે સોમા જો સવાલ
લે આ બોલે તો ધવલ હોમો આવે, કોક તો કોક
કોઈ કહેતા નહીં હોય આપડે આપણે
એ કહેતો નહીં કશી હે.
કે છે બોલ, કોક તો કોક કે છે.
આ શું ઉપરે?
અમે તો રખડવા
રખડવા જઈએ હે લે.
જોવા રે રખડવા
જઈએ.
હું તમારા અંગત આવું?
ના લે, અમે તો આખા
ના ના,
ના, અમે તો અમે અમે તો આખા જઈએ.
જઈએ રખડવા, વાર લાગશે.
તમને બોલાયા કરે
હા
તમારી યાર ના પવન નહીં
હો. જો
હા જઈએ હો.
આવા ને આવા હોમન ફોમન
આવા નવા હો મળે તો તો કોમ બગાડ.
ત્યાં કોમ બગાડ દે એવા હા તો હો માં. આગળ
આ તો એંડા બધા લઈ દેવાના. હા, ચોરી કરી જ લેવા, આખી તેની ટૂટ ભરી દેવાની.
આ પેલું માતામાં મંદિર આવે ને એની વળી જવાનું આપણે.
એ ટૂટ ભરી દેવાની. લે લઈને તો દોડવાનું છે. આ તો રૂપિયા.
ડીગાભાઈ, આપણા ઈંડા હારા થયા.
ઈંડા સારા થયા એ સાચી વાત હ, પણ આપણે પોણી વારવાનું હોય, ખાતર નાખી મેલ્યું. પેલા માધાભાઈ મેં ચાર દાડા ફોન કર્યો, પોણી છોડતા નહીં એ રે. આજ તો પાહો ઉપરે પાહો ફોન કર્યો હેડ નહીં ને.
ફોન કરજો.
અને ચોરી બહુ પડે કે અને હટ વાળા પોણી સોરો.
હાલો હાલો માધા બાપા, પોણી સોરો ને યાર, અમારે ઈંડા હુકાઈ યાર, ખાતર નાખીને મેલ્યું ને અમે. હા, આજકાલમાં છોડી દેવો ને. હાર હેડો,
અને
આજકાલમાં પોણી આવી જાય. તું વારવા આવજે પોણી, મારે જવાનું બહાર કાલ, તું વારવા જજે પોણી.
અને ચોરી બહુ પડે આને.
અરે હેડો, આપણે પેલું બધું ગાયો બાયો બધું અંદર આવે ને, શેડો વાંકીને આવીએ.
લડ. હા લે.
રાતે પોણી વાળા જવાનું ને. હેડો. આ આ આ બાકી જ ને દીધો બધા શેડો બેડો વાગ્યો હેડો. હું મેં ને બેગ કરીને મેલીને પોણી આવ. લેડો ફટાફટ હેડજો, આપણે બધું કરી મેલીએ. તું આવજો કાલ પેલા પોણી સોરવાનું કીધું લે તને.
કાલ તો અરે ઈંડા કાપેલા નતા તો મારો લઈ જાવું આપણા મય.
આ બધા ઈંડા આયા છે, આ બધા આ બધા ઈંડા પાકી ગયા.
દીઘાભાઈ, આ પોણી વગર તો ઈંડા એવું કઈ ગયા.
અને તારા રાતે આવવાનું હોય, ચોરી થવા બધે બહુ કિસ્સા એવા બને કે ઈંડા મીંડા બધું ચોરી થાય ખેતરમાં.
હોવ.
રાતે ખબર હતું નહીં, જો આ બધા પાકી જાય તારા ને આવવાનું તમારે બેન.
ઈંડા તો
આજ તો હું આવે, પણ કાલ બે દાડા તમે આવજો, મારે બહાર જવાનું.
આરે એક જ ફોન મારવાનું
આ એક પોણી વાર દઈએ ને તો જે બીજા પેલા થોડા પાકી જાય, બે થોડા થોડા બધા હરાઈ જાય ને એ બધા પાકી જાય.
નકા આ સાઈડ તો જો ચેપ કાપી લઈ ગયો ઈંડા.
અડધા તો કાપ પાકી ગયા, હા થોડા બાકી રહી ગયા.
જો આ બધું ભૂલ ના જો ચોક મારો લઈ જા આપણા.
આ જે પાક્યા ને જોતા રહેજો, ચિયોક લઈ જાય ને ચોરી બહુ થાય આપડે.
હેડો પેસાજી, આપણો પેસાજ તો શેડો વાંકવાનો હતો ને.
પેલા બધું બાકી ને હેડ વીક ના જાય.
આ ઈંડો
આ બધા ઈંડા મસ્ત છે. આ
એમના ભેહો ગામ
તમે હે ને તમે શેડો વાંકીને આવો, મારે ઘરે જવું પડે, બહાર જવાનું થયું. અબિયાલ બહાર જવાનું તમે કહેતો હતો હું મારે બહાર જવાનું, તમે શેડો વાંકી દેજો બે જણા.
અત્યારે અમે નકો બે વાંખીએ, નકો હોજી વાગતા.
ના અત્યારે જ વાંકી દો તમે, પાહુ ઢોરો બોરો આવશે અંદર.
હા વાક
હવે ટાઈમ હવે ટાઈમ થઈ ગયો ને ઢોરવાનો.
શેડો વાંકીને આવજો હેડો.
હા, શેડો વાંકી દઈએ.
આ શેડું ખુલ્લું હા કેવું ખુલ્લું
એ આ શેડો વાંકી દઈએ તારે.
ભાઈ ચરમ બૈરા આવી નહીં ઢોરો ને બરાબર. આપણે હોજી પાણી વાળવાનું હતા, હવે ઘરે જઈએ. બીગો તો બહાર જવાનું. હા, એટલે હવે હોજી આવશે આપણે, બરોબર.
ચલો ઘરે નીકળો.
અરે ઈંડા હજુ હારા
આ એંડા વચ છે બધા એંડા, આ બધા એંડા વચ છે, એંડા ચોરી.
એ રાગો બોલે ને કોક વાપરી જાય એમને પહા, નકર કોક પાડી જાય તો ઉપાધિ થઈ જાય આપણે.
પારા એ રીતે આજુબાજુ હોય ને શું માં?
આજુબાજુ કોઈ નહીં, તમે હપ્તો કરો, હું જોઉં.
હા, ચોક શેડો હોવું જોઈએ યાર.
કોઈ નહીં, કોઈ નહીં. જલ્દી એમના બે જલ્દી જલ્દી હોય ના.
અને એના કણા આ કોથળી લઈ લઈએ જો કોની ભરવા થાય.
એ હો, પૂછી લે લે, પૂછી લે લે.
આ બાઈક એ વચ્ચે ફેંકો
મોને આ બોલે સુમા, આ બાઈક એ પડી વળતી, બાઈક બાઈક બધું લઈ જ લેવાનું.
લે નહીં જાવ હેડ ના આપણે લે શેડો અમે પહેરી
આપણે જે કામ કરવા આવે કામ કરો ને યાર.
કોઈ હોય નહીં.
કોઈ નહીં અત્યારે, જલ્દી, કોઈ નહીં, કોઈ નહીં. અત્યારે અત્યારે સુમા, જલ્દી જલ્દી, અત્યારે કોઈ નહીં, કોઈ નહીં.
લે એંડા જબ્બર હલે.
વચમાં નભો ને વચમાં
લે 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 લે, એટલે બોલ, એ બોલે,
અંદર પૂરો પૂરો પૂરો. હું સાથ રાખું તું તાર પૂરો પૂરો વચમાં. આ મોટા મોટા લ્યો ને આ બાજુ.
અરે અરે મોટો ભાઈ, હા લે લે લે,
ત્યાં બધી બાજુ બંધ એર્યું એકલું જ છે. લઈ લો લઈ લો
જલ્દી કોઈ આવવાની
જલ્દી જલ્દી જલ્દી
લે
સમજ એ નેચાનામાં પોડો દેખાય આપણો લે.
લે જલ્દી જલ્દી.
લે લે લે.
બે પૂછ પૂછ જલ્દી.
ભાઈ બહુ થઈ ગયા.
ના ના, હજુ લઈ જ લેવાના પૈસા, ત્રણ ચાર રૂપિયા તો આવે.
લે નહીં લે વેરવાના. હા,
ત્યાં તો
કોઈ આવે નહીં લે. એ આ સાઈડ
એ સુમા,
જેલા ઠેલું લઈ.
આવતો રે.
તો જોતો રહેજો, કોઈ આવે નહીં.
એ રોજ તૈયાર આવતો.
આ બધા નિંદા હારા થયા. બહુ મારો વારો આય બે જાય. અલે આ અંદરથી હવા જ બહુ આવે. પૂરે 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 પાહુ અંદર જોતા જઈએ કોણ? અલે આ ચોર હ. ફોન કરવા દે પેલા એમને, કરવા દે. ઉપાડતોય નહીં કે. હાલો, લે રવિ, આ તમારે ઈંડામ ચોર હન.
જો ને આ રેડ અભી હાલે જઈએ અમે. હું ફોન કરું ડીએમ ને.
યાર.
નકા આપણા ખેતરમાં ચોર આયા હા, પેલા મૂળ વિક્રમે ફોન કર્યો આપણા.
હા, અરે હું ડીગામ ફોન કરજો.
હા કર જલ્દી.
હાલો, આપણા ઈંડામાં ચોર આયા ને ડીગા ભાઈ? ઓવા,
તમે જો કોનો હું રસ્તામાં જ છું, હું આવી ગયો.
આપણે કંજાને તરફ.
તે આવો ફટાફટ.
આવું હેડો તમે આપણે કાલ હતા એકન આવો, હું એકન જ આવું.
એ હા હે
અભિયાલા જ આવું હેડો.
હા.
યા ચોર આયા હન. હજલાત બહારથી આવ્યો ને પેલા શિખર એમને શું કર્યું, શેડું વાગ્યું જ નહીં. તમે યાર શું કર્યું તું યાર?
યાર શેડો આખે પણ પેલા એમને ફોન કર્યો મને.
હા લેડો, એ બધી વાત પછી કરશું, પેલા એક હેડો. તમને કોને ફોન કર્યો તો?
હું વિક્રમે ફોન કર્યો.
એ છોકન ચોર આયા ચલ લે ઓ લે એ બંધ કર.
ચોકા ના વિક્રમ
બે જણા તમે ને એ તમે તમે અમારા ચોરને પકડાઈ દો.
ઈંડામ રે.
તમે બે જણા તો જો તું આગળ રે.
કોલે આવો કા
અમે આગળ આવીએ, તમે અહીં આવો.
તમે તો જો એ નહીં નહીં, આગળ જો, આગળ જો.
અરે વાળ પાર દે શું આલ્યું?
લે સુમા કોક આવો લે લે બે જા
એ લે એ લે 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 જલ્દી લે, જલ્દી લે હો બે યા જલ્દી બે.
એ લેતે બેજો, લેતે બેજો. નગા જાય નહીં હો. અરે નગા, આરા મહેનત આપણે કરીએ, ચોરી એરિયા કરે, એમને બેઠા બેઠા ખાવું હોય.
હા, જવાના જુઓ.
એમને ખબર પડે કે ખેતરમાં કોમ ચેટલું કરવું પડે. પેલા ઈંડા વાબાના હોય, ફટાફટ ફટાફટ ગોતો.
લે સુમા પકડેલા જે હંતે ગયો આપણ હું તો હો.
અંતર રહેજો.
ઓ આપણો તો
આ તમે આ બધું આ રોહિતે બાકી
એટલે મારી મારીને તોડી નાખશે યાર.
સોમા, એ હું નતો કહેતો કે આપણે જોવા જઈએ તન તમે
તે મરે મરી ગયા તો મારી નાખશે આ તો મારી મારી.
જો સોમા હાથમાં ના આવતો લકો આપણે મળ્યા.
ધોળજો, બીજું હું કશું કે તો ખાલી ધોળજો
અને ઈંડા લઈને જવાનું હો.
સોમા ઓ એંડા લઈ લે છે બીજું તો હું
અને બૈડા કાંઠા રાખજો.
પેલું બાઈક જ ચોટા જઈએ બધી ફેર.
પેલું બાઈક ને બાઈક બધું ઉઠાઈ જ લેવાનું આપણે.
એટલે પણ હાલ તો આપણો જીવ જોખમમાં હે નહીં.
પેલા આઈ જાય એમનો ખોળો આપણા.
લે આપણો ઘોડો તો આવો.
એ અરે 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 ચાલો
લે એ
લે
ચાલો, એક દોરે ચાલજો તમે, એને જાય નહીં રહ્યો.
એ ચાલીએ. હું કશું નહીં કરતો યાર.
ચાલો ને
એ મીએ કશી નહીં
પણ હું હ
આ આ કોથળીમાં જો નકા, હું નકા.
કરી યાર.
લે આ તો ઈંડા.
લે કશું નહીં, લે કશું નહીં યાર.
હા
તો ઈંડા અમે પેની લાયા કન બેહી રહેતા.
લે મીએ કશી નહીં કરી યાર.
લેડો બહાર હેડો તમે, પછી બીજી વાત પછી બહાર હેડો.
લે અમે નતા પણ લે પણ અમે હતા નહીં, ચોકે લઈ જાઓ લે.
લે અમે નતા યાર.
હા હેડ ગયા.
આઈ ગયા એકને મળ્યો અહીંયા.
લે યાર, હું નતો યાર, મને જવા દે યાર.
ઉપર જા પડી જાય હમણાં.
એ યાર અમે નહીં કરી યાર.
લે યાર, હું નતો. બેહાને બેહાને પેલા હતા મેન પેલા ગુજરાત.
લે પણ અમે નહીં કરી
આઈ ગયા એકન લઈને આયા હેડો.
ઊભા રહે
લે યાર, હવે નહીં લીધા યાર એંડા.
એ સોને યાર.
આ ઈંડા, આ તા કોથળી મીંડા એ કોથળી હતી.
યાર યાર
લે પણ હું નતો.
બોલ યાર.
આ ઈંડા કેટલા બધા તમે લઈને આવ્યા?
એ એ યાર હવે લઈ લીધા.
દબા બેહારો બેહારો, એમને બેહારો તો બેહારો એ બેહો બેહો.
લે ઓ અડધું કટતું લે.
એ બરાબર.
કરી નહીં
આ બે સાબુજી ખાઈ જાય. ચાલ લે ઈંડા ખાવામાં જોજી.
ઓ બહુ
આ ઈંડા ખાતો ખરા, આ નહીં ઈંડા
લે પણ નહીં તમારા પણ
એ તમારા નહીં
તાના ઈંડા કોના
આ બાજુ
અમાર
હતા?
છે તો નહીં યાર.
હા આ ઈંડા હા ના.
એ તો ચાર પાંચ કિલો તો હશે જ.
હા અમારે અંડા.
ઈંડા તમ તોર્યા તું એ.
લે પણ અમે ચોરી નહીં કરી યાર.
એ અરે અમે ચોરી કરી જ નહીં પણ.
હા
અમે ચોરી નહીં કરી. અમારા પાંચ કિલો આખા પાંચ કિલો તો આખા ઈંડા લઈને આવ્યા.
એ અમે ચોરી નહીં કરી.
અમે નહીં કરી યાર.
હા ઈંડા હા હવે ચોરી કરશે?
હા, રેડો, અમે માફી માગી લઈએ.
માફી માંગી લો.
માફી માગી લઈએ, લ્યો.
અમે કદી આવું કરીશું.
તમે
આજ ભાઈ કદી કરતા નહીં ચોરી બોરી. તમે ચોરી કરો એ વિચાર કે ખો- ખેડૂતે કેટલી મહેનત કરી હે એ બાબા ઈંડા.
પણ એ પૈસા
ગમે તે તમે ચોરી કરો, તે પૈસા કામ કરો ને, કામ
પૈસા વાપરવાના હોય તો કામ કરવું પડે.
પગ આલે, હાથ આલે.
કોઈ નોકરી નહીં લેતું.
આમાં અમારી
કોઈ નોકરી નહીં કોઈ નોકરી નહીં લેતું.
અમારી ચેનલ RB Tech Gujarati છે. ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર જરૂરથી કરજો.
આઈડી વધારતા રહેજો.
અને તમારે આવા કોમેડી વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.
લાઈક કરો, શેર કરો.
જય માતાજી હો.
જય માતાજી.